એલસીબી પોલીસે વલભીપુર હાઈવે નજીકથી કારમાંથી ઇંગ્લિશ દારૂ તેમજ બિયરના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી લીધા, જ્યારે એક શખ્સ ફરાર થઈ ગયા પામ્યો હતો. BHAVNAGAR પેરોલ ફ્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરની Ertiga four wheel car register number G J બાર બી છોતેર ઓગણપચાસમાં બે માણસો તેની કબજા ભોગવતા હવાલાવાડીની ફોર વ્હીલમાંથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો જથ્થો બાર તરફથી લઈને વલભીપુર તરફ આવે છે. જે બાતમીના આધારે વલભીપુર ખાતે બાતમીવાળી ફોર વ્હીલ ગાડીને વોચમાં હતા. દરમિયાન તેમાં તપાસ કરતા તેમાંથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની જથ્થો તેમજ બિયરનો જથ્થો કુલ કિંમત રૂપિયા બે લાખ અઠ્યાસી હજાર ચારસો એંસી તથા ફોર વ્હીલ કાર સહિત તથા ફોર વ્હીલ કાર સહિત કુલ રૂપિયા સાત લાખ ત્રાણું હજાર સાત તથા ફોર વ્હીલ કાર સહિત કુલ રૂપિયા સાત લાખ ત્રાણું હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે સાહિલ શાહ અહેમદ શાહ ફકીર અને સુમિતભાઈ ઉર્ફે મેહુલ જયંતિભાઈ મકવાણાને ઝડપી લીધા હતા, જ્યારે યોગેશ જેલારામ સિંધી રહે ભાવનગરવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.